Khunkhaar Meldi Ma બારેજાવાળા. તો મને ઊંઘ ના આવે, હું વિડીયો ના જોઉં તો મને ગમે જ નહીં. પછી મેં કીધું કે માડી મને કંઈક હોય તો મને બતાવો, એટલે મને માડીએ સપનામાં સાપ બતાવ્યા, બહુ જ બધા સાપ, એટલે મને સર્પદોષ કીધેલો જ છે.
બરોબર.
પછી ફરી મારા ડિવોર્સ થયા એટલે હું બહુ ડિપ્રેશનમાં રહેતી હતી. મને એવું જ થયા કરે કે હું ઘર છોડી દઉં, હું મરી જાઉં, બસ મારે જીવવું જ નથી. મને મારા મમ્મી પપ્પા બી સારા ના લાગે, બહુ હેરાન થતી હતી. પછી મને માતાજીએ સપનામાં સિકોતર જાહેર કરી કે સિકોતર છે. મને સપનું યાદ ના રહે. માડી મને બે થી ત્રણ વાર સપનામાં કહી ગયા કે તને સિકોતરનું દુઃખ છે એમ. અને બધામાંથી માડીએ મને બહાર કાઢી નાખી. હું બહુ ડિપ્રેશનમાં હતી. માડી ના હોત તો ખબર નહીં હું ના હોત.
બરોબર, ડિપ્રેશનમાંથી બહાર કાઢી હતી.
બહુ જ.
ખાલી માતાજીના વિડીયો જોઈ,
બહુ હેરાન. હા, એક રૂમમાં જ ભરાઈ રહું, નીચે ના આવું, ના ખાઉં, ના કોઈ જોડે બોલું.
ખાલી પ્રવચનના વિડીયો જોયા તમે માતાજીના.
હા, અને મને પીરિયડ્સનો એટલો બધો પ્રોબ્લેમ હતો કે એ દવાખાનાથી પણ નહોતો મટતો.
બરોબર. એ
મહિનો મહિનો, ત્રણ ત્રણ મહિના એ પ્રોબ્લેમ રહે. રિપોર્ટમાં કંઈ આવતું જ નહીં, હજુય નહીં આવતું. અને મમ્મીએ બાધા રાખી તો મને આ વખતે ગોળી વગર જ સારું થઈ ગયું.
ભલે રામ,
આઠ દિવસે જ બંધ થઈ ગયું. એને સોળ વર્ષથી દવા લેતી હતી.
કોઈ વાંધો નહીં. શિકોતર બતાવી, શિકોતર નું શું કર્યું?
સિકોતર.
અગરબત્તી માડી.
ભલે રામ.
મારી મમ્મી દર રવિવાર અગરબત્તી કરે છે. મેં કીધું મમ્મીને કે માડીએ દરરોજ કીધું છે તો દરરોજ કરજે હવે એમ.
કોની અગરબત્તી?
કોની અગરબત્તી?
સિકોતરની જે તમે જાહેર કરી હતી.
સિકોતર.
તમારી પેઢીની છે, પેઢીની લાગતી વરગતી છે.
હા માડી, હા માડી,
હો, તારા ઘરની બાપના ઘરની છે.
સાત પેઢીનું હોય.
મારી બહુ દૂરનું છે માડી. હા
કોણ છે શું છે જોવાની જરૂર નહીં.
હા
તમને સપને બતાવી અને અહીં રૂબરૂ કીધી,
હા
અચ્છા,
આંખો બંધ કરીને મારી પેઢીની શિકોતર માં મર્યા પછી સંબંધ કોઈનો હોતો નહીં, તમારે ડાયરેક્ટ દેવનો સંબંધ હોય.
હા માડી, હા
પછી એ તમારી કાકી થતી હોય, દાદી થતી હોય, જે થતી હોય, પણ દેવનો સંબંધ બાંધી દો તો એ લેખે લાગે.
હા
એટલે એને પૂછવાની જરૂર નહીં. કદાચ એને જાણવું હોય તો એને પ્રાર્થના કરે કે માં તું કઈ શિકોતર છે, તો કોક દાડો એમ કે હું ગંગા બા, હું ફલાણી બા, આ તે કહી દે.
હા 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 માડી.
આટલું કહું છું. હો ભલે રામ. બોલો.
મારી મેં માનતા રાખી હતી માં બહુચર મેલડીની. મેં ફેક્ટરીની બાધા રાખી હતી. અમારી ફેક્ટરી બહુ એકદમ ડીમ પડી ગઈ હતી, ચાલતી નથી. અમે ત્રણ ભાગીદાર છે એમાં, અને નાની છે ફેક્ટરી, એટલી મોટી નથી. પણ મેં બાધા રાખી હતી દસમા મહિનામાં, તો ડિસેમ્બરમાં થોડી થોડી એ ચાલી થઈ, ચાલુ થઈને હવે સારી ચાલે છે.
બરોબર.
એની મેં માનતા રાખી હતી માં Khunkhaar Meldiની.
એટલે ચાલતી એટલે
અને બીજી મેં મારી દીકરીની માનતા રાખી હતી.
એટલે પહેલા કરતા વધી ગયો ને ફેક્ટરીનો ધંધો.
પહેલાં કરતાં હવે સારી ચાલે છે માનતા રાખ્યા પછી.
બરોબર, માનતા રાખે પછી.